જંબુસર તાલુકામાં ડાભા ટુ નહેર લીકેજ થતા દેવકુઈ વિસ્તારના ખેતરમાં પાણી ભરાતા ધરતીપુત્રને નુકસાન થયું. જંબુસર નર્મદા કેનાલ વખતો વખત વિવાદમાં સપડાતી હોય છે. જંબુસર પંથકમાં નર્મદા નિગમ દ્વારા બનાવવામાં આવેલ નહેરોનું તકલાદી કામને લઈને વારંવાર લીકેજ, તૂટી જવાના, ગાબડા પડવાના બનાવો બનતા હોય છે અને ધરતીપુત્રો દ્વારા આ નહેરો અંગે વખતો વખત રજૂઆતો પણ કરવામાં આવતી હોય છે. તેમ છતાંય આ અધિકારીઓ ટસના મસ થતા નથી અને ધરતીપુત્રોને વારંવાર નુકસાનીનો સામનો કરવો પડે છે. ત્યારે હાલ જંબુસર તાલુકામાં ડાભા ટુ નર્મદા કેનાલ દેવકુઈ વિસ્તારમાં નહેર લીકેજ થવાના કારણે ધરતીપુત્રના ખેતરમાં પાણી ભરાઈ ગયા છે અને ધરતીપુત્રોના પાકને નુકસાન થવા પામ્યું છે. જે અંગે ખેડૂતે વારંવાર રજૂઆતો કરી છે, છતાંય આ સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી. વહેલી તકે નહેર લીકેજ બંધ કરવામાં આવે તેમ ધરતીપુત્રો ઈચ્છી રહ્યા છે.
જહીર છે મારું નામ. આ ચેનલ છે ને દેવકુરમાં વિસ્તારમાં લાગે ને આ મારું ખેતર છે ને આ બધું પાણી ભરાઈ ગયેલું છે નહેરનું. ને બધી પાક બી ચોમાસામાં બગડી ગયેલી છે ને અવળાઈ પછી આ પાણી ચેનલ છોડવાથી પાણી બધું બગડી ગયેલું છે મારું. ને ઢાબા ટુ આ લાગે ચેનલ. ને સાહેબોને મેં રિક્વેસ્ટ કરી તો બી સાહેબો કોઈ ટેલિફોન બી નથી ઉઠાવતા. મેં રિક્વેસ્ટ કરી બધાને તો બી કોઈ ટેલિફોન નથી ઉઠાવતા.